હવે તો ડર લાગે, વિમાન ઉપર થઈને જાય તોય ડર લાગે કે પડે ના ફરીથી. ડુગ્ગુસ ભક્તિ શોર્ટ, તમે સાયકલ વાળી સ્ટોરી મૂકી છે. હા ભાઈ, એ જે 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 મનાલી સુરજભાઈ, મોટા ભાઈ શું જોબ કરો છો? કમાન્ડો છું ભાઈ, NSG black cat commando. Laljibhai કહે છે નમસ્તે, જય માતાજી બાપુ, જય માતાજી. અલા લાલજીભાઈ, તમને જ યાદ કરતા હતા, હમણાં હાલ જ યાદ કર્યા. મેં કીધું લાલજીભાઈ નથી આવતા યાર લાઈવના અંદર. રત્નાજી બાપુ કહે છે જય માતાજી. પીલુચામાં આચાર્ય હતા, એ તો હાલ ઓફ થઈ ગયા. બરાબર બરાબર, નથી ઓળખતો બેન. નેહાબા ગઢવી, જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. કેમ છો બધા? જય માતાજી બધાને. જય માતાજી ભાઈ. લાલજીભાઈ, મોટી બેન બા તમને કોટી કોટી પ્રણામ કરું છું. જો લાલજીભાઈ કેપ, જો લાલજીભાઈ શું લખ્યું આ રહ્યું? લાલજીભાઈ શું લખ્યું છે આ? જય માતાજી નિધિબેન, જય માતાજી લાલજીભાઈ, જય માતાજી નેહાબેન. હા બાપુ એનએસજી, હા મોજ મોજ. લાલજીભાઈ રાતે તમારી લાઈવમાં હતા યાર. NSG commando black cat cat. જે ભાઈ નવા સબસ્ક્રાઈબ હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ. જે નવા માણસો જોડાયો લાઈવના અંદર, ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો ભાઈ. જલ્દીથી લાઈવના અંદર જોડાઈ જાઓ. અશોકભાઈ મકવાણા, જય માતાજી અશોકભાઈ. બાપુ હું બહાર ગયો તો હાલ ઘરે આવ્યો છું. અરે લાલજીભાઈ, વરસાદ કેવો છે પાટણમાં? અહીં તો ભૂકા બોલાવે ભૂકા. ભાઈ મને ઓળખો છો? ના ભાઈ, નથી ઓળખતો મારા ભાઈ. હું ઇન્સ્ટાગ્રામમાં રિક્વેસ્ટ લઈ લઉં તમારી, પછી કરીએ વાત કરીએ. ચુડાસમા મહેન્દ્રસિંહ બાપુ, જય માતાજી મોટા ભાઈ, કેમ છો? એનએસજી કમાન્ડો, જય હિન્દ ભાઈ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. જલ્દીથી ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરો ને લાઈવને લાઈક કરો. ધ્રુવ રબારી, ગામ સોઈ ગમ, ગામ સોઈ ગમતી. જય માતાજી, જય વડવાળા, જય ભોલેનાથ, જય મા દશામાં. ઓકે ભાઈ, ઓકે ભાઈ. ડુગ્ગુ ભક્તિ શોર્ટ, મને ઓળખો છો મોટા ભાઈ? લાઈવને લાઈક કરો ભાઈ, લાઈવને લાઈક કરો બધા મિત્રો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો ભાઈ. 34 લાઈક થઈ છે, 100 લાઈક કરવાની છે આજે, 100 લાઈક.
પિંડરિયા સંજય, પિંડરિયા સંજયભાઈ, જય માતાજી મોટા ભાઈ. ચુડાસમા મહેન્દ્રસિંહ બાપુ, મજામાં ભાઈ? ચુડાસમા મહેન્દ્રસિંહ બાપુ, ક્યાંના છો તમે, કઈ બાજુના? યુટ્યુબમાં ઓળખું જ છું. બરાબર બરાબર બરાબર. ઓકે મારા ભાઈ, ઓકે મારા ભાઈ, લાઈક કરી આપો. ઓકે ભાઈ, લાઈક કરો. નાનજીભાઈ નમસ્તે. લાલજીભાઈ भेज देना. અરે ભાઈ, ક્યાં ભેજ દઉં? મહેન્દ્રસિંહ બાપુ કહે છે જામનગર. જે કે ચૌહાણ, જય કષ્ટ ભંજન દેવ બાપુ, મારા ઘરે મહેમાન ક્યારે બનશો? લાલજીભાઈ, 100% બનીશું મારા ભાઈ, મોટા ભાઈ, 100%, 100% ભાઈ, 100% બનીશું, કેમ નહીં યાર. બામણિયા વિજયભાઈ કહે છે બબલાની દુકાન લાગે છે ભાઈ. ના ના, કેન્ટીન છે આ રહી, અમારી કેન્ટીન છે. અહીંયા બધું સામાન ને બધું મળે છે, કેન્ટીન છે અમારી. બોલો, આપણે નજીક નજીક જ છીએ તોય ખબર ના પડી. હા ભાઈ, વાત સાચી. હું કલાપીનગર જ રહું, કલાપી સ્ટેચ્યુ રહ્યું ને, કલાપી સ્ટેચ્યુ જોડે. જે કે ચૌહાણ ભાઈ કહે છે કયા ગામથી? ભાઈ, હું પાલનપુરનો છું અને ઓન ડ્યુટી અમદાવાદમાં. દશરથભાઈ સાધુરામ કહે છે 45 લાઈક પૂરી થઈ ગઈ મારા ભાઈ, 100 લાઈકે પકડવાની આજે, 100 લાઈક મોટા ભાઈ.